શહેરના જોગીવાડની ટાંકી નજીક ટ્રક અને બાઇકનો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું. શહેરના ભગાતળાવ હવેલીવાડી શેરીમાં રહેતા પ્રદીપભાઈ મહેશભાઈ પડગરિયા પોતાનું બાઇક લઈને નોકરી પર જતા હતા, ત્યારે જોગીવાડની ટાંકી વિસ્તારમાં સામેથી આવી રહેલા ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા યુવાનને ગંભીર ઇજાઓ થતાં સ્થળ પર જ મોત નીપજ્યું હતું. બનાવ બનતા સ્થાનિક લોકોના ટોળે ટોળા મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને તંત્ર વિરુદ્ધ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. આ ગીચ વિસ્તારમાં મોટા વાહનોની અવરજવરથી એક માસમાં અકસ્માતનો બીજો બનાવ બનતા લોકો રોષે ભરાયા હતા અને તંત્ર દ્વારા બહાર પાડેલું જાહેરનામુંનો મોટો વાહન ચાલકો ભંગ કરતા હોવાના પણ આક્ષેપો કર્યા હતા. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ દોડી ગઈ હતી અને અકસ્માતને મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. અકસ્માતના બનાવમાં મૃત્યુ પામેલ પ્રદીપભાઈ પડગરિયાનો મોબાઈલ ફોન, ચાર હજાર રૂપિયાનો આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને પર્સ તેમના ભાઈને એકસો આઠ પ્રભુદાસ તળાવ લોકેશનના અશ્વિનભાઈ અને પાયલોટ દ્વારા સોંપવામાં આવ્યું હતું.
એક એક જણા બોલો, એક એક જણા, એક એક જણા.
ગમે એક જણા વયા હોય, એક જણા વયા હોય આગળ.
હા હા લેવડાવ.
કોર્પોરેટરને અમે કહીએ કે ભાઈ, તમે અહીંયા અમને બમ્પર નખાવી દો, એ કોઈ દી અમારી તરફ જોવાય તો નહીં. અમારા નાના નાના લેલામાં બંને બાવન ઘર છે, બાવન ઘર.
બચ્ચા નાના નાના છે, અમારે અમને મોટાને ચેપી નાખે, પેલા અમારા બચ્ચાને ચેપી નાખે. અમારે હાલવું કેમ?
કે છે ભાઈ, અમારે નાના નાના બચ્ચા છે, અહીંયા ખટારા સાવ બંધ કરાવી દ્યો, નહીં આ ઓલું કરો, અમને આટલી સહાયતા તમને આપો અમારી, બસ એટલી તમારી મહેરબાની સરકાર.
અને એમની અમારા ડેલામાં બચ્ચા નાના
સાવ હાવ નાના નાના બચ્ચા, મદ્રાસા, સ્કૂલ, ટ્યુશન બધી જગ્યાએ જાય છે. હવે તમારે મહિના મહિના એક્સિડન્ટ થાય છે. આનો તમને બમ્પર નખાઈ દો તો અમને વિરોધ આપો, બસ એટલી મહેરબાની. સાવ ખટારા બંધ કરી દો બસ, એટલે હાથ જોડીને વિનંતી છે, અમને વિનંતી આપો ને અમને સાથ દો બસ.
એ જો.